તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? આશા રાખીએ કે બધા મજામાં હશો. ખરેખર ભાઈ, વિક્રમભાઈ ઠાકોરે જે રાધા માટે ગીત ગાયું છે એ ગીત સાંભળીને રાધા પણ ગુસ્સાથી લાલ ગુમ થઈ ગઈ અને વિક્રમભાઈને કહેવા લાગી કે બસ કરો વિક્રમ, હવે મને બેવફા ન કહો, હું તો તમારી દીવાની છું, દીવાની. ભાઈ, પૂરો વિડીયો જોજો, આગળ તો તમને મોજ આવી જવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો આજે વિક્રમ ઠાકોરે જે રાધા માટે બેવફાનું ગીત ગાયું છે એ ગીત સાંભળીને બીજા પણ ઘણા પ્રેમીઓ રડવા લાગ્યા છે અને કહેવા લાગ્યા છે કે આટલું દર્દ ભરેલું ગીત તો બસ અમારો Vikram Thakor જ ગાઈ શકે. વિક્રમ ઠાકોરના અવાજમાં જાદુ છે ભાઈ, જાદુ. જોવો ભાઈ, વિક્રમ ઠાકોરના ગીત ઉપર તો આજે રાધા પણ ડાન્સ કરી રહી છે. પહેલા તો તમે આ પૂરેપૂરો વિડીયો જોઈ લો અને પછી આપણે આગળ વાત કરીશું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે પૂરેપૂરો વિડીયો જોઈ લો.
દગો દીધો તે પ્રેમમાં, મને પાગલ કરી પણ કયા કયા ઝેર તે મારિયા, મને બરબાદ કરી તે મને બરબાદ કરી. પાયલ આદરની વાતો હોજી રે, સાજણ કોને કરું ફરી યાદ હોજી રે, તે વફા તું.